જય ShriKrishna. પ્રિય ભક્તજનો, આજે આપણે વાત કરીશું એક એવા પાવન તહેવારની જે માત્ર આનંદ અને ઉત્સવનો દિવસ નથી, પણ ભક્તિ, પ્રેમ અને ધર્મની શક્તિનો પ્રતીક છે. તે છે ShriKrishna જન્માષ્ટમી. ભાદરવા મહિનાની કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિ, અર્ધરાત્રિના પવિત્ર ક્ષણે મથુરાની કારાગૃહની કઠોર દિવાલો વચ્ચે એક અદ્ભુત ઘટના બની. માતા દેવકીના ગર્ભમાંથી જન્મ્યા ભગવાન ShriKrishna, ભગવાન વિષ્ણુનો આઠમો અવતાર. તે સમયે મથુરાનગર કંસ નામના નિર્લજ્જ અને ક્રૂર શાસકના અત્યાચારથી પીડિત હતું. દેવકી અને વસુદેવના તમામ સંતાનોને જન્મતાની સાથે કંસે માર્યા, કારણ કે ભવિષ્યવાણી થઈ હતી કે દેવકીનો આઠમો પુત્ર કંસનો અંત લાવશે. શ્રી કૃષ્ણનો અવતાર એ સાબિત કરે છે કે જ્યારે અધર્મ વધે અને સત્ય દબાઈ જાય, ત્યારે ભગવાન સ્વયં પૃથ્વી પર અવતરિત થાય છે. ગીતામાં ભગવાને કહ્યું છે, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. અર્થાત, જ્યારે જ્યારે ધર્મમાં હ્રાસ થાય અને અધર્મ વધે, ત્યારે હું અવતાર ધારણ કરું છું. ગોકુળમાં બાલકૃષ્ણની લીલાઓએ સમગ્ર વ્રજભૂમિને મંત્રમુગ્ધ કરી દીધી. માખણ ચોરી, ગોપાલો સાથે રમવું, કાલિયાનાગનો દમન અને ગોપીઓ સાથે રાસરમણ, આ બધું માત્ર રમકડું નહોતું, પણ આધ્યાત્મિક સંદેશોથી ભરેલું હતું. ગોપીઓ પ્રત્યેનો તેમનો પ્રેમ ભક્તિનો પરાકાષ્ઠા દર્શાવે છે, જ્યાં આત્મા પરમાત્મા સાથે મિલન ઈચ્છે છે. ગીતા ઉપદેશ અને આધ્યાત્મિક મહત્વ. કુરુક્ષેત્રના યુદ્ધમાં જ્યારે અર્જુન સંશયમાં પડ્યો, ત્યારે શ્રીકૃષ્ણએ ગીતાનો ઉપદેશ આપ્યો. તેમણે જણાવ્યું કે કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન, અર્થાત તારો અધિકાર માત્ર કર્મ પર છે, ફળની ચિંતા કરવી નહીં. આ ઉપદેશ આજે પણ તેટલો જ પ્રાસંગિક છે. જીવનમાં નિષ્કામ ભાવથી કરેલું કાર્ય જ સાચું છે. જન્માષ્ટમીના દિવસે ભક્તો ઉપવાસ રાખે છે. આ ઉપવાસ માત્ર ભોજનથી દૂર રહેવા માટે નથી, પણ મન અને આત્માને શુદ્ધ કરવા માટે છે. રાત્રે મંદિરોમાં ભજન કીર્તન થાય છે, શ્રી કૃષ્ણનો શૃંગાર થાય છે અને અર્ધરાત્રે જન્મોત્સવ મનાવવામાં આવે છે. ઘંટ, શંખ અને જયકારાના અવાજોથી વાતાવરણ ગુંજી ઉઠે છે. NandGherAnandBhayo, જય કન્હૈયા લાલ કી. આજે પણ જન્માષ્ટમી ઉત્સાહપૂર્વક ઉજવાય છે. મંદિરોમાં શોભાયાત્રાઓ, દહીંહાંડી, રાસ ગરબા અને ભક્તિમય કાર્યક્રમો દ્વારા. આ તહેવાર સમાજમાં એકતા લાવે છે અને નવી પેઢીને આપણા સંસ્કારોથી પરિચિત કરાવે છે. તો ચાલો, આ જન્માષ્ટમી આપણે શ્રી કૃષ્ણના ઉપદેશોને જીવનમાં ઉતારવાનો સંકલ્પ લઈએ. સત્ય, પ્રેમ અને કરુણાના માર્ગ પર ચાલી અધર્મનો નાશ કરીએ. જય ShriKrishna. ભગવાનના આશીર્વાદથી આપના જીવનમાં સદા આનંદ, સમૃદ્ધિ અને શાંતિ વરસતી રહે.